સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ ખાંભા વિભાગ આયોજિત 16મો તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ ખાંભા દ્વારા આયોજિત 16મા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન ખાંભા વિભાગના જ્ઞાતિના પ્રમુખ શ્રી રાઘવભાઈ ગોપાલભાઈ વરિયાના અધ્યક્ષ સ્થાને ખાંભા મુકામે વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિની વાડીએ કર્યું હતું. ત્યારે મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. મહેમાનોનું સ્વાગત નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કરવામાં આવ્યું હતું. ત્યારે દાતાઓનું અને જ્ઞાતિ ગૌરવ અને મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધોરણ 3થી લઈને ઉચ્ચ અભ્યાસ સુધીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર 63 વિદ્યાર્થીઓને શિલ્ડ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કુલ 153 જેટલા તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત આપવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે રાજુલા વિભાગના પ્રમુખ શ્રી લાલજીભાઈ નાનજીભાઈ પાંડવ, સુરત વિભાગના પૂર્વ પ્રમુખ મનુભાઈ સરવૈયા, સાવરકુંડલા વિભાગના બોર્ડિંગ અધ્યક્ષ શ્રી અમરશીભાઈ વરિયા, સાવરકુંડલા વિભાગના મંત્રી શ્રી ધીરુભાઈ ઘોડાદરા, ખાંભા વિભાગના પૂર્વ પ્રમુખ શ્રી પરમાનંદભાઈ બી વરિયા તથા સમાજ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ રાઘવભાઈ ગોપાલભાઈ વરિયા, લાભુભાઈ જીવનભાઈ વરિયા, ધીરુભાઈ ઘોડાદરા, પરમાનંદભાઈ બી વરિયા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાંભા વિભાગના પ્રમુખ શ્રી રાઘવભાઈ વરિયા, મંત્રી શ્રી અરવિંદભાઈ પાંડવ, શિક્ષણ કન્વીનર કાંતિભાઈ ઝાઝમેરા, કિશોરભાઈ ઘોઘારી, શૈલેષભાઈ ઘોઘારી, નરેશભાઈ પીપલિયા, નિલેશભાઈ ઉનાગર, કૌશિકભાઈ માલણકિયા તથા તમામ કારોબારી હોદ્દેદારો દ્વારા તથા શિક્ષક મિત્રો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર Rakesh Prajapati, ખાંભા. આવા જ અવનવા ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.